માનવકેન્દ્ર સ્કૂલ ખાતે રાજ્ય કક્ષાનો બાળ નાટક સ્પર્ધા યોજાઈ. કરજણ તાલુકાના કંડારી ગામ ખાતે આવેલ માનવકેન્દ્ર સ્કૂલમાં આજ રોજ જિલ્લા યુવક સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને રાજ્ય સરકારના સહયોગથી 13 વર્ષની મર્યાદા ધરાવતા બાળકો માટે નાટક અને નૃત્યનો રાજ્ય કક્ષાની સ્પર્ધાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બાળકોમાં છુપાયેલી પ્રતિભા બહાર આવેના ઉમદા હેતુ સાથે આ સ્પર્ધા યોજવામાં આવી હતી. રાજ્યમાંથી 15 જેટલી ટીમોએ ભાગ લઈ નાટક અને નૃત્ય રજૂ કર્યા હતા, જેમાં વિજેતા ટીમોને પુરસ્કાર આપવામાં આવશે.
બાપા, મારે રગડાનું શાક ખાવું છે.
નહીં, જે બનાવ્યું હોય ખાઈ લે, નકર કશું ખાવા નહીં મળે. ખાઈ લે બનાવ્યું હોય.
મારું નામ શિવશંકર જોશી અને હું પાટણ જિલ્લામાંથી મારી ટીમ લઈને આવ્યો છું આજે બાળ નાટકની અહીંયા કરજણ મુકામે. વડોદરા જિલ્લાની જે રમતગમત કચેરી, યુવક સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા અને રાજ્ય સરકારના સહયોગથી જે આ આયોજન થયું છે, આ રાજ્ય સરકારનો એક સરસ પ્રયત્ન છે કે બાળકોમાં રહેલી પ્રતિભા ખીલે અને બાળક પણ એનામાં જે કૌશલ્ય છે એ બહાર આવે અને ખાસ કરીને નાના બાળકો કે જે 13 વર્ષની મર્યાદા ધરાવે છે એવા બાળકો માટે બાળ નાટકની સ્પર્ધા આજે યજમાન પદ જે રાજ્ય કક્ષાનું છે વડોદરા જિલ્લાએ સ્વીકાર્યું છે અને ખૂબ સરસ આયોજન કર્યું છે. સાહેબ શ્રી જે ડીએસઓ સાહેબ છે એમને ખૂબ સરસ ઝીણામાં ઝીણી બાબત ધ્યાનમાં રાખી છે, કારણ કે સમગ્ર ગુજરાતમાંથી 15 જેટલી ટીમો આજે ઉપસ્થિત છે. દરેક ટીમોના કલાકારો, એના ટીમ મેનેજરને રહેવાની જમવાની વ્યવસ્થા અને એને સંપૂર્ણ વ્યવસ્થા અને સાથે સાથે દરેક કલાકારોને સમય સૂચકતા પણ સચવાય, એને આવવા જવાનું જે સમય છે એ બાબતને પણ ધ્યાનમાં રાખી અને એ પ્રમાણે ક્રમ નક્કી કરી અને સરસ આખો દિવસ આજે સરસ માહોલમાં પસાર થયો છે અને રાજ્ય સરકારનો જે પ્રયત્ન છે એને અભિનંદન. અને આવી જ રીતે રાજ્ય સરકાર જે અવારનવાર જે આવા કાર્યક્રમો કરે છે એના દ્વારા બાળકોમાં જે રહેલી સુષુપ્ત શક્તિઓ છે એ વિકસે. આ જ રીતે કલા મહાકુંભ થાય છે, બાળ પ્રતિભા શોધ થતી હોય છે અને આવા જુદા જુદા કાર્યક્રમો દ્વારા બાળકો પોતાની શક્તિનું પ્રદર્શન કરતા હોય છે. તો આજે જે આ વડોદરા જિલ્લામાં રાજ્ય કક્ષાની સ્પર્ધા છે એમાં અમે અમારી ટીમ પાટણ જિલ્લાની બાળ નાટક તરીકે લઈને આવ્યા. અમને ખૂબ સારો અનુભવ થયો અને ફરી પણ જ્યારે આવી રીતે કંઈક હશે તો અમે સહભાગી થશું. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.